આપણે ઘરે મોટા મોટો બંધાણી કોને? આપણે તો ફેમિલી ચા પી લીધા ને મારા બીજા બંધાણી
સા તો પીવો તો હવારમાં સા વિના માર દી નો.
કોમ્બો સારો હોય તો ઠીક છે, ને ઠીકા મારીને સબસ્ક્રાઈબ કરી લેજો.
ભૂલતા નહીં, નકર ઠીકો મારીને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો હલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ અને હર હર મહાદેવ. તો કઈ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જશે, કારણ કે મોડું થઈ ગયું. હા, ગયેલા હતા આપણે અમારા ગામમાં ગોતીડા અને ગોતીડામાં ગયેલા હતા. હા, એટલે મોડું થઈ ગયું. રીટાબેન બસ કીઓના વાટે બેઠા.
પીવાનો તો 7:30 નવરી થઈ ગયા તો વહેલી પછી કે કોને ગોતીડા
ભાઈબંધનો ગોતીડો હતો એટલે ભાઈબંધના ગોતીડામાં ગયેલા હતા. 1-1.5 વાગે વી આવ્યા.
બીજે વગર તું બહાર નીકળી હવે
ખબર
હા, ગોતીડામાં તો ગયેલો હતો હું, દાય લાગે ગોતીડામાં.
આમાં તો
ગાડી તો નહોતી, હું તો બાપા ગામમાં ગયેલા હતા. કેમ ગાડી વિના ન વીએ ગયો કું? હું તો બાપાને એમ કહેતી, ગાડી વિના કેમ વીએ ગયો કું?
નીતિશ ગાડી અમારા પડખે બાજુમાં ભાઈ બને એને હારે વી જ.
છે
તો હાલો ફેમિલી, હવે તો આપણે એક દિન એક દી વ્લોગ આવશે, એટલે આપણે તો બે દિનનો ભેગો શૂટ કરશું. એટલે કાયમ તો નથી પોગાતું, કા પોગ હું બોલું એમ થાય કે.
નહીં, કારણ કે હું બોલવું એમ થાય ને, હું તો હા બોલતી નહીં. આ બે ભારું ને મારા બા નહીં બોલે, મને તો એમ થાય મારે શું બોલવું એમ ને. રોજ રોજ આ બધું નવીન નવીન બધું બતાવવાનું હોય તમને, તો અમારે ઘેરેથી કારખાને, કારખાનેથી ઘેરે, તો હું નવીનમાં તમને બતાવું એમ ને. તમે કંઈક થોડોક સપોર્ટ કરો તો અમને મજા આવે ને તમને જોવાની મજા આવે.
એટલે જો ફેમિલી, આપણે એક દિન એક દી વ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું, કારણ કે ડેલી વ્લોગમાં ભાઈ થોડું ખુલ્લું થાય, એટલે એક દી મિની બ્લોગ આવશે, એક દી ફૂલ બ્લોગ આવશે. તો ચેનલમાં પહેલી વાર આવ્યા તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ને. તો હલા ફેમિલી, હવે જઈએ આપણે કારખાને. કરવાનું છે ઊંઘ આવે તો મને દ્રાક્ષ ખાય.
હાલો દ્રાક્ષ ખાવા મસ્ત બેન લેવા આવી ગયા નહીં મવા તો
કોણ લઈ? ઠીક, મોવાથી
કોટડે લીધી છે પડદી પાસે જા ને.
પોટડાથી લીધી. હવે દ્રાક્ષનો સમૂહ આવી ગયો
રાંદલમાં મેળા સરસ છે કે
મેળામાં ચલો થઈ જાય. ગળી છે મસ્તીની.
કવડી કવડી છે, મોટી મોટી હારી.
હા, મોટી મોટી છે. કાળી દ્રાક્ષ બહુ સારી આવે. ફોફા ઉસળી ઉસળીને ખાવાય, નકર મજા ન આવે.
એવું કઈ ના આવે, ફોફા હોતી ખાઈ લે. ચા બનાવે લાગ બા,
હા, સા બનાવ્યો, કારું બનાવ્યો, તું મોડો બે ઊભો છો. સા તો કારું બની ગઈ.
કારણ કે આપણે ખાવાનું ન હોય તો હાલે, પણ આપણે ચા તો વહેલા થવા જ, કારણ કે શામાં બધાથી આપણે ઘરે મોટા મોટો બંધાણી કોને?
એટલે તું
કારણ કે ભાઈ મારે હે કે ચા વગર ન હાલે, એક ટાઈમ ખાધા વગર હાલે, પણ મારે ચા તો જોવ જ હતી. હાલો પેલા ચા પી લઈ. કામ અમારે બા, તમે પીવો કે બા?
હું ને પીતી હવે, મારે કઈ સાનું નહીં, મારે તો ખાવા દવે, મારે સા નહીં એવું. તારે સા વિના ન હાલે.
બા ને મારે રીટાબેન ચા નથી પીતા.
હું ને પીતી, હું તો સાખું નહીં. મને તો ફોરે તો એનો હાલ લાગે સા. આવડાને પીવું કેમ હાલ લાગે તમને?
હું તો પીતી પણ હમણાંથી મેકી દીધો, મજા ને રહેતી.
હા, મને હાલ લાગે. હાસુ 3-4 વર્ષથી સાત ને પીધો મેં. પેલા પીતી પણ પછી મેં દીધો. એમાં હું પીવું એમ થાય.
ડખામાં.
ગીળું ગીળું પાણી હોય, પી લેવાનું હોય, એવું નહીં પણ ભાઈ તમને ચા ના તમે કેવા બંધાણી છો કોમેન્ટ કરી દો ને.
ગળ્યું પાણી ને રોટલો થોડો ભાવે ના ચા પીએ.
ચા તો ભાઈ પીવો જોઈએ, કારણ ચા પીધા વગર ભાઈ મજા ન આવે. હાલો પેલા ચા પાણી પી લઈ. આપણે તો ફેમિલી ચા પી લીધા ને મારા બીજા બંધાણી આવ્યો.
ચા તો પીવો તો હોય સવારમાં, ચા વિના મારે દી ન ઉગે.
હા, અમાર બેન ને ચા નું બંધાણ બહુ છે.
ચા તો આપણે ફેવરિટ,
ચામાં
કારણ કે અમારે
પણ પીવા તો હોય થોડોક જ પણ ચા પીવો તો હોય. લાટ પીવાનું ન હોય, ગીળું ગીળું લાગે પણ આપણને કઈ ખબર ન પડે, પણ તોય પીવાનું.
કારણ કે બગા નવા ભાઈ તો મારે કારખાને થઈને અડધી પોણી કલાક કામ કરે તો પાછો ચા આવી જાય. પછી પાછો કોઈક મહેમાન એમ આવે તો એ અમારે શેઠ મગાવી પીધા, એટલે આખો દીમાં 5 થી 6 વાર ભાઈ આપણે ચા પીએ. મારે પાંચ વાર તો મિનિમમ પાકો, પાછા 5:30 અમે ડેલી પીવા જઈ. તો તો ટિફિન આપણે કરી નાખ્યું છે તૈયાર. વટાણાનું શાક છે, શીણા વટાણા. હું તો હાલો ફેમિલી હવે જાય કારખાનાને. કન્ફ્યુઝ ન થતા, કારણ કે ભાઈ 2 દિવસનો ફેકો વીડિયો આવશે એટલે. તો ફેમિલી આપણે હવે કારખાના પહોંચી ગયા છે ને આપણે મશીન ધોવામાં આવ્યા હતા, આવડા ચાલુ કરી નાખે. આજ તો અમારા ખાલી 2 કારીગર છે, બાકીના ત્રણે ત્રણ કારીગર આજ છે રજામાં છે, કારણ કે હવે લગ્નની સિઝન છે એટલે અડધા ન આવે. અમારે લગ્ન છે પણ એ થોડીક વાર છે, અમે રજા રાખશું. કા મનસુખભાઈ?
હા, અમે રજા રાખશો ને 15 તારીખે.
15 તારીખ ઈવડન છે ને 17, 18 અમારે છે. તો હાલો ફેમિલી ફટાફટ કામ કરવા મળીએ. તો ફેમિલી અત્યારે વાગી જશે કેટલા વાગ્યા? 9:17 થઈ છે ને અત્યારે હવાનો ચા આવી જશે મસ્ત. તો હાલો ફેમિલી ચા પી લઈ. ફેમિલી હવે થઈ ગયા છે 12:30 ને હવે જમી લે ભાઈ, તારે જમવું નહીં?
જમવું છે ભાઈ, આ ઘેર મૂકી દો.
હાલો આપણે બે મશીન હાંકતા, હાલો એ પેટ મારતો ને હાલો પછી જમી લઈ ફટાફટ. હાલો ભાઈ ટિફિન લેતા હાલો મનસુખભાઈ, ભૂખ લાગી. હવે ચહેરાનું રિએક્શન જો એકવાર કહી દો, વન્સ મોર વન્સ મોર. હાલો ફેમિલી હવે જમી લઈ. ફેમિલી અત્યારે વાગી જશે 1:30 અને આપણે પાછા આપણે કામે બેસી જઈએ. કોકના લગ્નનું કાર્ડ હે તો જવાનું છે 17 તારીખ છે ભાઈ કોકનું, કારણ કે 17 18માં ફૂલ લગ્નની સિઝન છે, ફૂલે ફૂલ. 17 તારીખે તો લગભગ કોઈ ન આવે ને, લગ્નની સિઝન વર્તાય છે. હાલો ફેમિલી કામ કરવા મળી. ફેમિલી હવે ચા આવી ગયો છે ને સાના આપણે ભાઈ મોટા મને ને આપણે કેટલા સમય આપણા મિત્ર આવ્યો એ, ઓહો આમ તો મોટું હતાડે મહેમાનને સા દે ભાઈ. આજ ભાઈ અમારા મહેમાન થી આવે, કારણ કે ભાઈ આપણે આવે છે એટલે કંકોત્રી દે. સાના અમારે બધા હેવી બંધાણી બધા.
ચા આપી દીધી છે મને. ના ના, હું પી લઈ યાર.
હાલો ફેમિલી ચા પી લઈ. તો જો ફેમિલી આપણે કારખાનાથી વ્યવસ્થિત ઘરે અને હવે હવેથી તો આપણે એક દિન એક દી વ્લોગ આવશે, કારણ કે ડેલી વ્લોગ નહીં આવે. મારા બા આમ જો અત્યારમાં કેમ બા અત્યારમાં રોટલી
ખીર બનાવી આજ માય બી છે આજ મા મહિનાની 12 મહિને એક દાણ આવે.
ઠીક.
ખીર બનાવી, રોટલી બનાવી, આજ ખીર બનાવવાની હોય. પછી રોટલા કર્યા, બોળો બનાવ્યો. એ માય બીની રે, માતાજી રે, દાદા રે, મંગલમાં બધાને ખીર બનાવી આપ.
ભાઈ તો રોટલીને મેં બનાવી આજ થોડાક આમ થોડાક વહેલા આવ્યા, કારણ કે શેઠને બહાર ગામ જવાનું હતું એટલે થોડીક વહેલા રજા આપી હતી, નકર તો 8 વાગ્યા સિવાય કંઈ રજા આપે નહીં. બહાર ગામ જવાનું હતું તે આપતી હતી વહેલી રજા. તો હાલો ફેમિલી, રીટાબેન આવે એટલે થોડુંક જમી લઈ. તો જો ફેમિલી, આપણે રીટાબેન જો આપવા મળે છે ખીર, ગરમા ગરમ ખાઈ લઈ.
આજ મા મહિના ચાલુ થઈ ગયો. આ બીજમાં ખીર ને હોય તો મને ખબર નહોતી. રાંદલમાં રવિવાર આવી હવે. આજ પેલો રવિવાર હતો. આજ મેળો હોય કે?
મેળામાં કા? હા હા હોય, પણ એટલું બધું કાંઈ માણા ન હોય. આજ પહેલો રવિવાર છે, કારણ કે આમળા મેળો ભરે રવિવાર. આખલે 5 રવિવારે છે, 5 રવિવાર આવે ને બાખલે
પાંચ આવતા છે.
5 છે, 5.
આપણે બે હતા હે ને એટલે પાંચ છે. એવું કઈક વાતો કરતા હોય, મને તો કઈ ખબર ન હોય.
આપણા રોટલા જો આપણે ખીર આવી ગઈ છે, એ તો ગરમા ગરમ છે, ધવાડા નહીં.
આ બધું આમ.
આમાં તો કાકા ભાઈના આવ્યા આમાં તો ના, કારણ કે ભાઈ ઘણી વાર તમે પૂછતા કે ભાઈ તમારા મોટ ભાઈને કેમ તમારા ભાઈની રહે છે ગામમાં, કારણ કે દુકાન છે એટલે.
એટલી તો લીધા, એટલી લીધા.
આપણે ભાઈ ક્યુ એને વીડિયો બનાવવાનો છે ત્યારે અમારે જેટલા સવાલ છે એટલા બધાનો જવાબ દીધો ને એક દીના એક દી ભાઈ વ્લોગ બનાવી એટલે થોડાક નવરા રહી. કેમ લાગે રીત?
હા, હવે ટેમ વચ્ચે, નકર તો હરોજ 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 કઈ ખબર એને હું બોલું હું નહીં કે અરે નો રે કેટલું કામ હોય.
કારણ કે બે દીનો મિક્સ આવશે. અને તો હાલો ફેમિલી, આપણે જમી લઈ. મને હારું શાક આપી દે, ઓળો આપી દે, મસ્તીનો ઓળો હે.
વધારે ખાવા થાય.
તો હાલો ફેમિલી, આપણે જમી લઈ. તો જો ફેમિલી, આપણે જમીન વ્યાસ છે આપણે ધાબામાં છે, કારણ કે હવે અમારો મેન લોકેશન, કારણ કે આ અમારે આમ તો કેટલી ટાઈટ હોય, ધાબળો ઓઢીને આવ્યો ટાઈટ
મને ટાઈટ ભાઈ એટલી કોઈ નો ટાઈટ હોય ભાઈ.
ભાઈ. અત્યારે મારા ભાઈ ફોનમાં બધા ગુંજતા, મારા બધા ઇન્સ્ટાગ્રામમાં રીલ જોવે.
ઇન્સ્ટાગ્રામમાં તો હોય ને જોવાની.
અત્યારે નેટ પીડ્યું ને એ બધા હું ઇન્સ્ટાગ્રામમાં જોઈને પૂરો ના કરી નાખે. તો હાલો ફેમિલી, હવે વિડીયોની એડિટિંગ કરી નાખીએ અને આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરી દીધો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, નકર ઠીકો મારીને સબસ્ક્રાઈબ કરી નાખજો.
કોમ્બો સારો હોય તો ઠીક છે, ને ઠીકા મારીને સબસ્ક્રાઈબ કરી લેજો.